હવે હોળીએ નજીક આવી જશે, જેપ કરવાનું છે, ભેળા કરવા પડશે કે કચરાભાઈ ફોન કરવાની કે તાર? અરે એક તો કોરોના જેવું બોલ બોલ કરે છે, વાત થાય એટલી વાર તો. હલો કચરાભાઈ, આવજો ઘેર. ના ભાઈ ભેળા કરવા કહેવા દઉં. હા આવું બેહવા દે મને ઘણી વાર, હાલ આવશે. એ શીખે કેટલા રહ્યા? હાલ આવ્યો કીધું હજી હેડતા નહીં.
બોલો તખા, બોલો, તમ બોલાવે તે
હા લ્યો, જેપ કરવાનો છે યાર છોકરાનો, મારો તો નહીં કરે યાર.
કાનો તારો એમ કે છોકરાનો હું કે તારો કરવાનો તાર
જે પેલા કેવડા ભાઈ એમ બોલાવતા
તે તારા અંગાત આવવું પડે યાર, મારે એકલા ના આવું તો
આવશી ચંદુભા ને બધા કહેતા હો.
રેલું જ નહીં તારા તો જવું.
ના હા જતા આવ્યું
ફોને ને ફોને કરવાનું તો લાવજો ને તો કર પૂછું તો ખરો એમને તો જોઈ.
ને હાલું જો ક્યારે જઈએ? ઓલા પાછા પાડતા એ કેવડો ભાઈ તો આજે ઊંઘતા જ નહીં.
હલો, કેવડો ભાઈ બોલ્યા? આ તખાભાઈ ભાઈ ભેગા કરવાના તે બોલાયા ઘેર જ છો કે? હારે હું આવું. હા, હું બોલાવતા આવતા.
બોલાવતા આવો ચંદુભાને કહેતા આવજો.
હા ભાઈ, અત્યારે શું કર્યું છે? આવું તો સારું છે પાછું.
હે બોલો લે.
ઓ ભાઈ, શું કરો યાર?
હા, આ કોઈના પાછા કરું થોડા પાછા
બાર વાગે
તાને
પાંચ તખાભાઈ નહીં આવવાનું તું યાર.
હું કામ પડી પાછું
એનો છોકરાને જેપ કરવાનો છે કો તે બધા ભાઈ ભેગા કરવાનું કીધું છે કે તે બોલી આવજો.
કે મને એકલા લઈ જવાનો છે?
ના, ચંદુભા બંદુભા બધા લેવાના છે. એ બધા દેવલો જ પાસ હેણા બેઠો છે.
હમ અરે પાછું ઉપાધિ કરી પાછી.
તાણ
હા, પેલા પાછા કરી દો.
હા કરી દેજો ફટફટ હેડજો.
તાર તારે વહેલા ફોન કરે તો હું તો આવી ગયો તો હેતમ.
એવું હું ઘેર જઈને આવતો રે પાછો, હું મારા હેતામાં જ ગયા છી.
તાર અરે
તાર ડોશી ગયા તો હેતામાં જ્યાં.
તે તાર ઢોરો ખાન આપવું પડે કે તારે?
તાર ડોશી એમ કહેતી હતી.
હું બોલી પાછા કરી દઉં?
હા કરી દો.
હા, ફટાફટ કરી દઉં.
ભરવાને ભર દે એવું કોઈ નહીં હો ભાઈ. તે આવો તો હું બસ ચંદુભાઈ કી આવું.
તો ચંદુભાઈ મને બોલાઈ નીકળ આય, હું આવું છું.
હા
આમ થોડા પોલા પાછા કરીને હાલ જ આવું.
ફોન ના કરો પર પાછો.
ના કરો પણ હું તો આવી ગયો.
ઓ પાછા હું ચંદુભાઈ કી આવું. આ બધું દુઃખ મારું જો બોલા જવાનું, વાને બોલી આય વાને બોલી આય. ચંદુ બંદુ છે તો ઊંઝા. હે ચંદુબા ઉઠો બેહો.
હા ભાઈ, હા હા હા, હું છે? હા હા, પછી આયા ભાઈ તમે
તખાન છોકરાન જેબ નહીં
કઈ કરે છે એમ?
કર્યો નહીં કરવાનો સાત તારીખ.
તારે હા તારે કરવાનો છે.
ઓહો નહીં કરી દીધો,
તાર મુજબ કીધું કરી દીધો તાર જેમ તાર. તું એ ભલા આદમી હું બોલ કઈ કરી દીધો તાર જેમ તાર.
નહીં કર્યો. આજ સાત તારીખ કરવાનો છે.
તે તમે બોલાવી કઈ ના તમે
ઓહો બા કેવરા તો કઈ ના આવ્યો કોઈ દેવલો રીહોણો નહીં
કેવાય કોઈ કઈ ના એમ તે દેવા શું કશું લાવવાના પર
હો કર્યો નહીં લાભો કોઈ
ના ચાલે ભાઈ, લાવવો પડે દેવા ભાઈ ને.
તો લાય તું ઉપાય લાય ઉપાય લાય તું.
દેવા ભાઈ લાવવો પડશે ને. તો હવે આપણે બધા જઈને જઈને લઈ આવીએ.
આ તો રિહોણો નહીં આવે.
ચમ ના આવે?
શી કઈ ડોશી ના પાડતી હતી.
હું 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 ચમ
શી ખબર શી કઈ ડોશી ખબર
પણ કોઈ વેન તો બતાવો કે જવાબ તો બતાવો કે
એ તો એને ખબર કે એ આપણે પંચાયત નીકળવી.
ચમ ભાઈ ભાઈ હું એટલો નહીં આવું ઓમો એના લાવવો પડશે અમારા ખાલી.
તું હેડ જા પર તખાની કર ચમ તારા તો આબુ પડીએ કે
એનો આવશે તમે આવશો ને નહીં આવીએ ને એના સિવાય
એવું થોડું હોય.
ના ચાલે ને યાર, એમાં લાવવો પડે ને ભાઈ ને.
એ તો ના પાડતો તારે આપવાનું.
હું ના આવે ના આવે
જલ્દી તાર લઈ આવજે તાર.
તમે કરી દો તાર હું હું એટલો જઉં તાર
હું તો ના આવું. કેવરમ બેસો
કેવડો ભાઈ કેવડો ભાઈ ફોન કરીને કયો કેવડા ભાઈ કે તમે આવો લઈ આવી જઈએ.
કોઈ ફોન નહીં લાય તો ફોન લાવ. કેવરમ બોલાવો બોલે ફોન લાય.
કેવડા ભાઈ હું ફોન નહીં લાવ્યો ભાઈ, મારો ફોન જ નહીં ને હું રાખતો જ નહીં ફોન.
તાર હું લઈને આવ્યો ડોશી લીલી આવ્યો
ડોસી લઈ આવતી જ નહીં ફોન. આ હેતમ હેતમ પડી રહ્યું છે હેતમ.
એવું છે. પણ કેવડા ભાઈ કીધું આપણે બે જઈએ તખા ભાઈ પાન એકમ બોલાય હેડજો માં ઘરે.
ચમ અરે જય હો હેડજો તાન તે કેવડા બોલો
હા બોલાવ હેડજો તે પેલા.
હેડો.
તે ખબર
હા કેવડો ભાઈ
બધું પાછળ તૈયાર બેસી ગયા લઈ લો.
બે હવે જો આપલા હજી આપલા ચંદુભાઈ
ના ના બરોબર. હજી ચંદુભા નહીં આયા?
ના પેલા બોલાવા ગયા છે કચરો ભાઈ.
કચરો આયો તો મને બોલાવા.
તો હવે આવી ગયા પણ એ બે કઈ આવું છે ગરમ.
કેવડું ભાઈ કઈ વહેલા વહેલા આવી ગયા યાર.
હું નથી કીધું કે હાલ આવું છું.
લ્યો લ્યો.
આવો ભાઈ આવો.
હા ચંદુભા
હા ચંદુભાઈ,
હા હા, મજા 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 ભાઈ મજા.
લ્યો.
એ બેજો
હવે જો
અરે જગ્યા બાકી પાથરો કે પાથરો મોટું
બરોબર છે.
ને એનું જ છે.
જેમ કરો છો બાકી પાથરું ના પડે.
એ તો આવું તો થઈ ગયું.
હા બેસ્યો તો અમે બે આનો હું કે ફોન બે હું યાર.
બે હવે બે
આ તો જેને પોતાને પર આ તો યાર
તો એ તો બધું
એ તો ચાલે હવે.
કોઈ મોટું પાથરું કોઈ વસ્તે બે.
એ તો મોટું તો વાત છે, આઠ તારીખે વાત કરવાની છે.
એટલો જ કેટલો ફાલ્યો છે તું.
હું તો ફાલ્યો હોગા ફાલ્યો પણ થોડું મોટું પર વસ્તી આવે કે બે હા કે યાર એમને લોકો બે ના ભાઈ.
હા તો જગ્યા વધારે જોવા તો
બોલો શું કરવાનું બોલો?
જેમ કરવાનું શું કરવાનું હોય?
જેબ કરવાનો છે આપલા ભાઈ રે બેઠા એને કોણ બોલાય બોલાવાનું?
હોવે.
ચી ભાઈ આયો પાછો રી એમ કે બેઠો છે?
એક બેઠો છે ને ચમ
એ તો કે ઈવન તો કઈ જરૂર નહીં.
કોણ
ના ભાઈ
ના આપણે
બેઠું કોણ બેઠું છે રે યાર?
બેઠા દેવોજી બેઠા.
પશુ ભાઈ આવે કઈક થઈ ગયો આપડે તો.
બોલાવો દેવાજી, બોલાવો પડશે.
પૈસા ફોન કરવું,
ચમ
અરે આ મૂર્ખા છે એટલે બોલાય તું રેન બેઠો
પૈસા ફોન કરું.
પણ દેવાજી બોલાવો બોલાવો દેવાજી ને યાર.
છે.
એ દેવો હોય ને પેલા પછલા ફોન કરું આવે એટલે એ હેરો આવીએ તો એ તો પડે.
ચમ
હું પૈસા ફોન કરું.
હક નહીં બોલાવું યાર તમે યાર.
હલો પૈસા ભાઈ ઘેર આવજો, પેલા ભાઈ પેલા કર્યા. એ હા
પૈસા ભાઈ નતો કીધું લે, નતો કીધું
આવું એવો તો કોઈ વાંધો નહીં.
મન તો તમે બેવાન કહેવાનું કીધું તું.
પૈસા ભાઈ ફોનમાં વાત થઈ ગઈ
હવે વાંધો નહીં, એ તો આવી જાય.
એટલે આવી જા હવે.
તે અમારે ફોનમાં કીધું તમે આવી દો.
ના ભાઈ ના ચાલે, આપણે કહેવાનું પડે, સમાચાર લાવવા પડે તો આમ આવીએ.
કચરા પોણી ભરતા આવજો ભાઈ દઈએ. ના પોણી મંગાવી.
તારીખે નક્કી કરી દીધી મોડીથી અમે બોલાય આગળ.
તારીખ તો નક્કી કરવી પડે પછી.
હા અમારે તો બીજા જમાડવાનું હોય તો પાછું સાત તારીખ નક્કી કરી દીધી ફટલાઈ.
વાડી ખાલી હતી સાત તારીખ એટલે.
આ લેજે મોઢું ઉકાઈ ગયું છે. એટલે મૂર્ખા પેલો ના કે પેલો ના પડો હાલ કોનો નહીં
અરે પીવાય એક
વહેલા મહેમાન આચવતા રહે ને એના પીવા બેસી જાય તા
પેલા તારા પીવાય
હા તો જેબમાં એવું જ કરશી કે પેલા ખાવા એને બે જાય.
તા આપણે પડી મેલ છે પહેલા વાંધો
તાને
તાણી
ચાલતું યાર.
ઓન જો જેમ થતા થતા ઓન થાપા નાખો.
ના ભાઈ કોઈ ના મારે, હું મારે ને
કોઈ ના થાપા
આપણે બધા બેઠા નહીં કોણ મારે
ખાવા બેઠા મારા પણ
લાવ છોટો પીએ પોણી.
પછી એ ઈ કઈ આવી
પીજો ધણી પીઓ સોંટી.
ફોન કર્યો ફેર કરે કેટલા આવ્યો છે?
હોવે કે હાલ આવ્યો કે તારા
ફોન કરજે
તારીખ તો નજીક આવી કંકુતરી મકુતરી સપાવાની છે તો.
મને આજે કરે મને આજે હું કરું?
કંકુતરો સફારી
તો કાલો હોય તે સપાઈ દો ફટાફટ.
ભજે ભાઈ
સવારે જઈએ તે
હલો.
ફોન કર્યો
પછી ભાઈ
એટલે આ પૈસા કેટલા રહ્યો? હેડ વાગે બધા ભેળા બેહી રહ્યા છે. હા જલ્દી ફટફટ આ બે મિનિટમાં આવી જા.
હા,
ચેલા આયા
આઈ ગયો, રસ્તામાં આઈ ગયો.
તું એકલો થઈને સપોત આવજે થઈ.
આવજો સવારે.
બધાનું કામ છે.
ભાઈ? મારા આયો હે, તમે કોમ જાવ વાળે?
રાયરો બાયરો કાઢી નાખીએ અમે.
અમારે મજૂરી કરવી પડે કે અમારે કોઈ પૈસા ભેગા કરવા પડે કે કોઈક જેમમાં મેળવા માટે અમારે?
હા જાવું. પશુ ભાઈ આવશીએ તો હવારે અંગાથી.
એ તો બાન કપાવા મેં આવશે, બાન લેવા જવું છે તો.
પણ તો બે દાડા છે લાવી જ દેવો.
અરે આઈ ગયા
અરે પછી કોઈ આયા આવી ગયા.
પશુ ભાઈ આવી તો જ્યાં તો.
પશુભા, આઈ ગયા પશુભા.
પછી ભાઈ આવો.
હા ભાઈ હવે
હા હા,
કેટલા રહ્યા યાર? અમે ખાને વાટ જોઈ રહ્યા છીએ.
એ આવો આવો ભાઈ, આવો આવો, મજા મજા.
જાઓ લ્યો.
આ કચરો ને તમે બે ફોન ઠોઈ ઠોઈ કરું.
હેડ તો નહીં જટ.
મોડું થાય પછી
પછી કેટલા વાગે હોય? બાર વાગે છે.
કોમ હતું એટલે
હાલ સીઝન છે, થાક્યા હોય ગુરુ પડે.
લ્યો લ્યો, પાણી પી લેજો,
લે ફોન.
ઠંડા થઈ જાઓ. ડોશી ઠઠાયેલા લાગે છે.
દોડતા આયા.
ઓવા
બાઈક લઈને દોડતા બત્તી મારતા મારતા આયા છે ને કોક
ડોસી કે કોના ફોન આવે? મુક તખા ભાઈ આવે છે
ટકા ભાઈ ના
કે જલ્દી જો, એટલે ગાય ગાય
એવાને હાથ તારીખ નક્કી કરી દીધી છે.
કરી દીધી.
હવ હવારે કંકુતરીઓ સફા થાય આપણે બેન.
હવ
જાય તો
હો આવી જજો હવારે.
આવી જાય તો હું.
તે બાન બાન એ તો બધું છે.
ભય તો લાવવાનો છે. પેલું મશીન લઈને આવી જજો, કાપી જ નથી.
હા, વાંધો નહીં, કાપી નાખશે આપણે તો.
અને હું કહેતો તો રોવડું બવડું
રહોડું તો હાલ દેવું
એ કહી દેજે તાર.
નહીં આવો.
મંડપ વાળા બધા એક જ આલી દે કહું ઓર્ડર.
મંડપ વાળાને હાલ દે બધું.
હા, ઓર્ડર હો લઈ આવતો બધું.
મંડપ તો બંધાણો વાળી છે,
મંડપ તો બધો પડે ઘેર.
અરે ઘેર એક કાપડ મારવું પડશે.
તાકો કોને ખબર પડે જેમ થઈ.
એ બે માળવો પડી ને કે
આ તો બીજા વળી જોયા તો
કાપડ કાપડ બોધું પડે ગયા કે જેમ હોય તો ના હર શોભા પછી બોધું પડે,
બધું પડે. હા તો બોધે કાઢી બે કાપડ તાર.
બોધના કાપડ એ ખારું.
રહોડા હાલ દે બધું, મંડપ નું બધું ભીડું
કેમ દેવો નહીં આવ્યો?
દેવું તો ઓકરી અહીં બેઠો છે.
રેમ બેઠો વાંધો નહીં, હું આવી ગયો ને બધું હું સંભાળ લઈ.
હવે અશોક આવી ગયો તો એ તો કોઈ
પૈસા ભાઈ આપણે લાવવા કયો દેવા ભાઈ ને યાર.
જો ચંદુ, આપા દેવો આવક ના આવે, હું આવી ગયો ને બધું આવી ગયું,
તાન તમે આવી જાય પણ અમે સારું ના લાગે, ખોટું લાગે, ખરાબ લાગે યાર.
બધું સારું લાગશે. હું બેઠો બધું સારું લાગશે.
હવે ઘેર જેમ હોય ને આપણે પૈસા પર પડી મિનિટ ના ચાલે યાર.
હા ભાઈ, આ પૈસો આખો ઉપાય રાખે છે જેબનો તો.
ચાલે એવું ચાલે યાર, ચાલતું યાર.
બધો વ્યવહાર હું જ કરવો, આપણે કોઈ દેવા બોલાવો જ નહીં.
દેવા ભાઈ બોલા તો સારું, એક બે જણ જીયા તો થોત.
એ કીધું આપણે ફરજ હતી, કીધું તું આ બંધ ના, આપણે શું કરવાનું?
આખો દાડો ના કરવાનું હોય તો પશુ ભાઈ આવી ગયા બધું કરશી.
હા તો આવો તો ભાઈ આવો.
હા કાલ કાલ જાવું કેવું તો કદાચ આવે તો
પણ તમે ને અમે જે કી આવશું, અમે અમારી રીતે અમારી ફરજ બજાવશું અમારી રીતે અમે જે કી આવશું હો.
હા તો જી આવજો. હા જી આવજો તે. હા
ખબર પડે કે તય હું
તઈ કહેજો, અમે જ નહીં કહે હું.
હા તો અમને તો ખબર છે ભાઈ, તમે શું લડવા તમે?
લરોડાય, મને ખબર.
સઠ્ઠી તારીખ હજુ આપણો રોધવાન છે.
વાહ ચંદુ,
સત્ય તારીખ.
હોવે આવી
બધું
હા સત્ય તારીખ, હા સત્ય તારીખ આવી જાઓ તમે, આવશું અમે.
જજો હજુ સાત વાગે.
આવી જાઓ તો.
હવે કાલ કંકુતરીઓ સપાઈ આવી પછી ભાઈ બે.
હા, કાલ સપાઈ આવો ભાઈ, મારે થોડું કોમ છે, હું કાલ કોમ બોમ પટાઈ દઉં. પછી આ બે કોમ પાલી જઈએ મેં પછી જમાઈ બે ચાલે કે યાર, ઘરે બે એ ફાવા ખાવા બેસી બે તો.
હવે પટાઈ દો, પાડી દો ફટાફટ રાયડો. તારી તો તારી તો નજીક. તારી તો ફેરી થાય.
હા હા, ચાલશે હેડો.
તાણ
એ એટલે કેવડો બાર લેવા આવશે નરો છે.
ફટાફટ પાડી દો. એ તો બધા જાવું તો ફટાફટ કાપીને આવતા ને.
આપણે બધા જ આવું યાર.
અરે બાર ને લઈ આવશું હું. આપણે વખતો બોલો આખું બાર જ છે કે યાર, હું આખું વખતો બોલો બાર જ નહીં,
હા હા, હવે ટ્રેક્ટર લઈને જાય મશીન લઈને.
બાવળિયા ઉકાઈ ગયા પડે
બધા બાવળે ઉકાઈ જ ગયા છે.
ભરીને વાટકી.
ટ્રેક્ટર ભાઈ લઈને આવીને ભાઈ ફાઈ નાખશું, પછી લગાડશું હું તાણે
બે તો ગેસના બાટલા મંગાયા.
નહીં આપણે એક એક ચાલી દે ચામચો
ગેટા માટે લાંબા આપણે ચાલશે. એક ચાલી રહ્યા તો ગેસ બાટલો
ના બધા જોવા પૂરીઓ તલવાર જોવું કે યાર ગેસનો બાટલો
એક
વેલા મેઠી આલી લાગે.
પેલા આપણા બારમાં લાગીને મસ્ત લાગે પૂરી.
એ બેઠી લાગે, પણ રહોડાવાળા તો મોંધ છે પાછા.
એ તો રહો ના મોન આપણે આપણે મનાવવાના છે કે યાર.
એ આપડા એને ખર્ચો ઘર રનિંગ કરવો છે કે રવડા આલવાનો?
રૂપિયા પૈસા રૂપિયા વાપરવા લાવવાના છે, થોડા આપણે હાલવાના છે.
આપણને એનો પણ એ તો કીધું ખબર રહોડાવાળા બાર કીચું લગરા આમ કરી
તો લગાડ છે, પૈસા લે છે, મફત લે કરે છે રે.
તો ગેસના બાટલા નહીં લાવવા તા. તો ફટાફટ બધું મળી તો મળી તો બધું લાવી દઈએ.
લઈ જઈ કાલ છે, લઈ આવ્યો આપણે.
કાલ નહીં આમ રાયરો કાઢવાનો કાલ.
અમદા રાખીએ તો બધું લાવી દે ભાઈ. તો
તો આમ કર્યો કાલ તમે આજે પમદા હું આવે
ના, આપણે બધા અંગાતી હોય તો હમું લાગે, સારું લાગે કો.
સાહેબ,
પણ આપણું મોટું હોય તો પછી ભરાવા ચિયો આવો પાછો.
પણ તમે પાડજો ને અભણું યાર,
ના ઉપરે યાર એકલા દેવું.
હું ના પડે યાર.
હા ચંદુભાઈ, આપડે કંકુતરી કાલ આવું જો કહી દો, કાલ કંકુતરી આપવાની
હા
આ બધું લખવાની.
છે, લખવાની છે, બધા ભાઈ ભેરા કરીને હવાના હગાવેલો બરોબર.
બરોબર.
એ કાલ કેવું ના પડે, ફોન ના કરવું પડે.
હા, મેં કાલ આવી જાઉં.
કાલ આવી જાય ને
આઠ વાગે આવી ગયું.
હા, કાલ ટાઈમે ટાઈમે આવી જાઉં મેં.
ટાઈમ છે. અરે કાલ ટાઈમ કેટલા કેટલા કે સાત વાગે આઠ વાગે?
આઠ વાગે, આઠ આઠ વાગે રાખી થઈ.
હા, આઠ વાગે આવી જજો.
હા, આઠ વાગે આવશું.
હા હા,
હારું.
એ બે તો વાંધો
તાન હું હું જઉં તાન.
હા, જો પછી ભાઈ.
અરે ગભરાઈ ગયો, હવે થઈ ગયો હે.
ના, હું બેઠો છું, ગભરાતો ના.
શાંતિ રાખ.
અરે અરે જેમ કરે અમે અમે ઘર છીએ તમારે, હું ચિંતા તું કરે
એમાં થોડું ગભરાટ હોય.
હા
ભાઈ,
તાણ
ઘણા ચાલ્યા તો.
અમે સાથમાં છીએ તારા જેમ તો
આ દેવલો ના આવ્યો કહું
ઓહો.
દેવા દેવાની ચિંતા ના કરવાની. અમે કાલ જવું, અમે કી આવ્યું દેવાજી તો ચિંતા, અમે તો કી આવ્યું, ભેગા થઈ આવ્યું અમે.
ખાલી જી આવજો.
હા ચંદુભાઈ, આપું હેડો.
બરાબર તાર.
જા આવજો તાણ.
હા, આવજો.
કાલ આવી જજો ટાઈમ સર.
લે મુએ
હા, કાલ આવજો. બ્યો ચિંતા ના કરતા, અમે આવશું અમે.
હા
હો હા,
જો.
મારે તો હેર તો જવાનું ખરું કે આ તો બાઈક લઈને જતા રહી ફટ હું એ જઉં તાર.
આવજો. ચાલો ભાઈ.
હા, આવજો તાણ.
હો,
હા.
હા એ હા.
કાલ આવી જાઉં.